જય માતાજી મિત્રો, હું મમતા ગોસ્વામી, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું શિયાળાની ઠંડીમાં થતી શરદી, ઉધરસ, ગળાની બળતરામાં રાહત આપે તેવી બાજરીના લોટની રાબ. તો આ રાબ આપણે નાના મોટા દરેકને આપી શકીએ છીએ અને આ લેવાથી શિયાળાની ઠંડીમાં ઘણી રાહત થાય છે. તો આપણે રાબ બનાવવાની શરૂઆત કરીએ. આપણે ગેસ પર એક તપેલી મૂકીશું અને તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સાથે આપણે ગોળ લીધો છે તે આપણે અડધી નાની વાટકી તે અંદર એડ કરીશું. હવે ગેસ ચાલુ કરી અને આપણે પાણીમાં આ ગોળને સારી રીતે ઓગાળી લઈશું. ગરમ પાણીમાં આપણો ગોળ સારી રીતે ઓગળી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી અને આ પાણીને સાઈડમાં મૂકીશું. હવે ગેસ પર આપણે કઢાઈ મૂકીશું અને ગેસને ચાલુ કરીશું. કઢાઈની અંદર આપણે બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીને આપણે થોડું ગરમ થવા દઈશું. ઘી આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. તો અત્યારે મેં બે લવિંગ અને એક તજનો ટુકડો લીધો છે, તે આપણે ઘીની અંદર એડ કરીશું. અને સાથે એક નાની અડધી ચમચી મેં અજમો લીધો છે, તે પણ આપણે આની અંદર એડ કરીશું. હવે આપણે જે બાજરીનો લોટ લીધો છે બે ચમચી મોટી, તે અંદર એડ કરીશું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી અને આ લોટને આપણે સારી રીતે શેકવાનો છે. બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ રીતે લોટને શેકી લઈશું. લોટને શેકાતા ત્રણ એક મિનિટ જેટલો સમય થયો છે ને આપણો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગોળનું જે પાણી ગરમ કરીને રાખ્યું છે તે આ લોટની અંદર એડ કરીશું. તો આપણે થોડું ગળણીથી ગળીને એડ કરીશું, જેથી ગોળની અંદર કોઈ કચરો હશે તો નીકળી જશે. બધું બરાબર મિક્સ કરી લઈશું અને આને આ રીતે બે મિનિટ માટે આપણે ઉકાળવાનું છે. બે મિનિટ આપણી આ રાબ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. આ રીતે તમે જોઈ શકો છો. આપણે આટલી પાતળી રાબ રાખીશું. તમારે જે પ્રમાણે જાડી પાતળી જોતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હવે સાથે મેં એક ચમચી સૂંઠનો પાવડર લીધો છે, તે અંદર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું.
આ રાબને હવે આપણે ગરમ ગરમ જ સર્વ કરીશું. તૈયાર છે આપણી બાજરીના લોટની રાબ. તેને આપણે થોડા બદામથી ગાર્નિશિંગ કરીશું, જેથી બાળકો પણ સારી રીતે આ રાબને ખાઈ શકે. તો શરદી ઉધરસમાં રાહત આપે તેવી આપણે આ બાજરીના લોટની રાબ આ શિયાળામાં પીવી જ જોઈએ. તો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી આપજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી જ મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.